નિકોલ ઇજનેર વિભાગે કર્યું બુદ્ધિનું પ્રદર્શન. આરસીસી રોડ તોડી વરસાદી નિકાલ માટેનું કામ બની રહ્યું છે જનતા માટે માથાનો દુખાવો. અમદાવાદ શહેરના નિકોલ વોર્ડ વિસ્તારમાં તાજેતરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર વિભાગ દ્વારા આરસીસી રોડ ખોદી વરસાદી પાણીની પાઇપ નાખવાનું કામ હાથ ધરાયું છે. હેતુ તો વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવાનો હતો, પરંતુ આ કામગીરીના કારણે વિસ્તારના રહેવાસીઓ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજ રેસિડેન્સી, શિવમ રેસિડેન્સી, સબરી રેસિડેન્સી તેમજ સૂર્યનગર સોસાયટીના રહેવાસીઓ જણાવે છે કે રોડ તોડ્યા બાદ ગટરની વ્યવસ્થા બગડતા ગંદુ પાણી રોડ પર વહી રહ્યું છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવમાં વધારો થઈ રહ્યો છે અને આસપાસના વિસ્તારોમાં આરોગ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ છે. સ્થાનિક રહેવાસીઓના કહેવા મુજબ અનેકવાર નિકોલ વોર્ડના અધિકારીઓને આ સમસ્યાની જાણ કરાઈ હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. લોકોનું કહેવું છે કે અધિકારીઓને જાણે કે સામાન્ય નાગરિકોની મુશ્કેલીઓથી કોઈ જ લેવા દેવા નથી. વિસ્તારના લોકોએ પણ આક્ષેપ કર્યા છે કે આ સંભાળનાર કોન્ટ્રાક્ટર અને તેમની ટીમ દાદાગીરીની હદે વધી ગઈ છે. કોઈ પણ સામાન્ય નાગરિક કે અધિકારી તેમની ભૂલો અંગે વાત કરે તો તેમને બીભત્સ શબ્દોમાં અપશબ્દોનો ઉપયોગ કરે છે અને આ પ્રકારની અણશિસ્તપૂર્ણ અને દમભરી વર્તણૂક સ્થાનિકો ભયભીત છે અને તંત્ર પણ મૌન છે. શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને ફક્ત આમ જનતાને હેરાન કરવાની ચિંતા છે? શું જનતાએ હંમેશા આવા બેદરકાર તંત્રના પાપે તકલીફો સહન કરવી પડે તેવી સ્થિતિ જઈ છે? સ્થાનિક લોકો હવે માંગ કરી રહ્યા છે કે નિકોલ વોર્ડના સંબંધિત અધિકારીઓ તાત્કાલિક કાર્યવાહી કરી ગંદા પાણીનો સમસ્યાને દૂર કરે, કોન્ટ્રાક્ટરની દાદાગીરી પર રોક લાવે અને તૂટી ગયેલા રોડને તાત્કાલિક પુનઃસ્થાપિત કરે. Bureau report, Pravinbhai Kothiya, Ahmedabad.